ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલા હઝરત સૂફી સંત પીર ખોજનશા બાવાની દરગાહ આવેલ છે અને જે દરગાહ શરીફના ઉર્ષ મુબારકના મોકા ઉપર ગત રાત્રે સંકલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી, જે અંતર્ગત પ્રથમ દરગાહમાં કુરાન ખાની રાખવામાં આવી હતી અને ત્યારબાદ દાવલશા સ્ટ્રીટમાંથી શ્રદ્ધાળુઓ સંદલ શરીફ લઈને નીકળ્યા હતા અને દરગાહમાં પહોંચ્યા પછી સંદલની વિધિ મુખ્ય અતિથિ વિશેષની હાજરીમાં પૂર્ણ કરવામાં આવી હતી અને સંદલની રસમ નબીપુરા જુમ્મા મસ્જિદના પેશ ઇમામના હસ્તે કરવામાં આવી હતી. અને આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સૈયદ ગુલામ રસુલ અને કાટવી શિનોર દરગાહના ગાદી શનીશ હઝરત શમશાન બાવા અને ટંકારિયા સ્થિત પાટણવાળા બાવા ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે શ્રદ્ધાળુઓએ નિયાઝનું મોટા પ્રમાણમાં વિતરણ કર્યું હતું અને સંદલમાં વૃદ્ધો, યુવાઓ અને બાળકો સાથે દરેક ધર્મના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.